નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રામદેવરા દર્શને જતા બે ભાઈઓ સાથે ભયંકર કાળો કેર થયો છે, જેમાં જાલોલના સાચોરમાં એક ફૂલ સ્પીડે આવતી ખાનગી બસે બાઇક ચલાવતા બે ભાઈઓને કચડી નાખ્યા હતા, ત્યારે બંનેના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ બસ રસ્તાની બાજુમાં રેલિંગ સાથે અથડાઈ અને તેમાં આગ લાગી ગઈ હતી, જ્યારે પંદર લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ ખાનગી બસ બાડમેરના ચોહનતાથી ગુજરાતના પાલનપુર જઈ રહી હતી. બસમાં મોટાભાગના દર્દીઓ બેઠા હતા, જેઓ દવા લેવા ગુજરાત જાય છે. રાણોદ ગામની સીમ પર ગુજરાત તરફથી આવતી એક બાઇક બસ સાથે અથડાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં બાઇક સવાર બે પિતરાઈ ભાઈઓના ઘટના સ્થળે મોત થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જ્યારે બસ પણ રેલિંગ સાથે અથડાઈ અને તેમાં આગ લાગી ગઈ હતી. દુર્ઘટના પછી લોકોની ભીડ પણ જમા થઈ ગઈ હતી. માહિતી મળતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને લગભગ ત્રીસ મિનિટની મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો, પરંતુ ત્યાં સુધીમાં બસ સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ બંને પિતરાભાઈ રામદેવરા દર્શન માટે જઈ રહ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.